જય સ્વરાજ. ગઈકાલે આપ જોઈ રહ્યો છો કે ગઈકાલે અક્ષિતાબા લાઈવ થયેલા કે અહીંયા જે પાણીની સમસ્યા ચાલતી હતી એ એની માટે કે જે ચોમાસા પહેલાં કામ કરવાનું હતું એ કામ અત્યાર સુધી તંત્રએ કંઈ કર્યું નથી. એના માટે અક્ષિતાબા ગઈકાલે આની માટે લાઈવ થયેલા અને એના સોશિયલ મીડિયાના માધ્યમથી જનતાને જાગૃત કરવાનો એક પ્રયાસ હતો અને એ બદલ જે અત્યારે કામ ચાલુ થઈ ગયું છે એ બદલ હું અક્ષિતાબાનો અને અહીંના વહીવટીઓનો બધાનો આભાર વ્યક્ત કરું. મારું નામ અશ્વિનસિંહ પડિયાર, યુવા જનજાગૃતિ પાર્ટી મધ્ય ગુજરાત પ્રમુખ.
સ્વરાજ. હું અક્ષિતાબા સોલંકી, મધ્ય ગુજરાત મહિલા મોરચા પ્રમુખ, યુવા જનજાગૃતિ પાર્ટી. ગઈકાલે આ જગ્યાએ લાઈવ થઈ હતી હું. આજે ત્યાં કામ ચાલુ થઈ ગયું છે, પણ હું તંત્રને એવું કહેવા માંગુ છું કે જે કામ ચોમાસા પહેલાં થવું જોઈએ, પાણીની લાઈનો સાફ ચોમાસા પહેલાં થવી જોઈએ, એ કામ તમે કર્યું નહીં, જેના કારણે અત્યારે આ જે સમસ્યા ઊભી થઈ છે એના કારણે લોકોને કેટલી બધી જનતાને, પ્રજાને કેટલી તકલીફ વેઠવી પડી છે. જનતાને હું એવું કહેવા માંગુ છું કે તમે જાગૃત થાઓ. તમે એ લોકોને ચૂંટાઈને લાયા છે, એ લોકો તમને નથી લાયા. તમારું સાંભળવું એમની, તમારી સમસ્યાઓ સાંભળવી એ એમની ફરજમાં આવે છે. તમારે તમારો અધિકાર માંગવાની ફરજ છે. જય સ્વરાજ.